મ્યુનિસિપલ મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત મણિનગરની નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજમાં રેગિંગનો મામલો સામે આવ્યો છે, જે બાદ ચાર સિનિયર ડોક્ટરને ચાર જુનિયર ડોક્ટર પર રેગિંગ બદલ સસ્પેન્ડ કરાયા છે. સિનિયર ડોક્ટરો જુનિયર ડોક્ટરને સાત દિવસ જમવા ન દેવું, એક જ પ્રિસ્ક્રિપ્શન સાતસો વાર લખાવવું, નહાવા ન દેવું, અપમાનિત કરવા જેવા ત્રાસો આપતા હતા, જેની ફરિયાદ કોલેજ કાઉન્સિલ સમક્ષ કરવામાં આવી હતી. જુનિયર ડોક્ટરોએ કોલેજ કાઉન્સિલ સમક્ષ વોટ્સએપ ચેટ તેમજ રેકોર્ડિંગ સહિતના અન્ય પુરાવા રજૂ કર્યા બાદ સિનિયર ડોક્ટરોને સસ્પેન્ડ કરાવવાનો નિર્ણય કરાયો હતો. જે બાદ ડોક્ટર વ્રજ વાઘાણીને બે વર્ષ માટે, ડોક્ટર શિવાની પટેલને એક વર્ષ માટે, ડોક્ટર કરણ પરેજિયા અને ડોક્ટર અનેરી નાયકને પચીસ પચીસ દિવસ માટે સસ્પેન્ડ કરાયા છે. રેગિંગ અંગે જુનિયર ડોક્ટરોએ પહેલા એચઓડીને પણ ફરિયાદ કરી હતી, પરંતુ કંઈ ન થતાં આ ડોક્ટરોએ વાલીઓને જાણ કરી અને ડીનને ઈમેલ મોકલાયો હતો. એ પછી સત્તાવાર સમિતિ બોલાવી જુનિયર ડોક્ટરોએ રજૂ કરેલા પુરાવાને આધારે સિનિયર ડોક્ટરો સામે કાર્યવાહી થઈ છે. રેગિંગનું પ્રકરણ દબાવી દેવાના પણ ભરપૂર પ્રયાસ થયા હોવાનું સામે આવ્યું છે. રેગિંગની ગંભીર ઘટના છતાં એચઓડી ડોક્ટર આશિત પટેલે લાંબા સમય સુધી ડીન સુધી વાત પહોંચાડી ન હતી. તેમની સામે શું પગલાં લેવાયા છે તે જાણી શકાયું નથી.
જો તમે પણ ટેટુ કરાવવાનું વિચારતા હોય તો ચિંતા ના કરો, તમારી મૂંઝવણનું એક જ સમાધાન એટલે કે અમદાવાદનો best tattoo studio, which is Dragon Tattoo Studio, જ્યાં તમારી મનપસંદ ટેટૂની સ્ટાઇલને અમારા એક્સપર્ટ્સ છે એ વધારે નિખારશે અને તમને પણ કહેવાનું મન થશે કે વાહ, ક્યા બાત હૈ. અને હા, માત્ર ટેટુ જ નહીં પણ તમે જો ટેટુ આર્ટિસ્ટ બનવા માંગતા હોય, ટેટૂઝ કેવી રીતે થાય છે એ શીખવા માંગતા હોય તો પણ ડ્રેગન ટેટુ સ્ટુડિયો એ તમારા માટે બની રહેશે best. Dragon Tattoo Studio. For contact eight four six zero two five three zero four nine. Visit us now.